ahmedabad માં સિંધુ ભવન રોડ પર મોડી રાત્રે એક અકસ્માત સર્જાય છે. થાર ગાડીએ બાઇક ચાલકને અડફેટમાં લઈ લીધો, જેમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું. નામ છે જયદીપ સોલંકી. અઢાર વર્ષનો આ યુવાન મૃત્યુ થયું છે. પ્રેમ માળી નામનો આ યુવાન કાર ચલાવી રહ્યો હતો. પોલીસે પ્રેમ માળીની ધરપકડ કરી છે. મિત્રએ રાત્રે મળવા બોલાવતા જતા સમયે અકસ્માત કર્યો. લોકો માર મારશે એવા ડરથી ભાગી ગયો હતો આ પ્રેમ માળી. ગાડી ચાલકે ટક્કર મારી બાઇક ચાલકને પચાસ ફૂટ ઉછાળ્યો હતો. બાઇક ચાલક સાથે તેના મિત્રો નાસ્તો કરવા માટે નીકળ્યા. કારથી અકસ્માત થયો તે થાર પ્રેમના મિત્ર મયુરસિંહ ટાંકની. આ મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. થાર ગાડી નંબર જીજે ટુ સેવન સત્યાવીસ E D zero one zero six આ ચાલકે અકસ્માત સર્જ્યો છે. કાર ચાલક પૂરપાટ ઝડપે કાર ચલાવી રહ્યો હતો. તપાસ માટે એફએસએલ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. હવે આપ જુઓ કે જે આ નબીરાઓ જે છે એ પોતાને જ્યારે થાર ચલાવતા હોય કે મોટી મોંઘી જ્યારે કાર ચલાવતા હોય તો પોતાના પિતાજીનો રોલ હોય, પોતાજીનો રોડ હોય, એ રીતે આ લોકો રાત્રે સો, એકસો વીસ, એકસો ચાલીસ, એકસો પચાસની સ્પીડમાં જાણે કે એમના પિતાજી એમના માટે જ સ્પેશિયલ આ રોડ બનાવ્યો હોય એ રીતે બેફામ ચલાવે છે અને નિર્દોષ લોકોને અકસ્માત. આ નિર્દોષ વ્યક્તિનો વાંક શું હતો? તમારા શોખ માટે એક નિર્દોષ વ્યક્તિનો જીવ ગયો છે. આવા લોકોને કડક હાથે સજા કરવાની જરૂર છે.
ગત મોડી રાત્રે ahmedabadના સિંધુ ભવન રોડ ઉપર ફરી એકવાર થાર ચાલકે એક બાઇક સવારની હત્યા કરી છે. હાલાકી એકસો વીસની સ્પીડ પર આ બાઇક કાર ચાલક જે છે તે સવાર હતો, ત્યારબાદ આ અકસ્માત જે છે તે સર્જાયો છે. હાલ ઘટના સ્થળ પર તમે જોશો તો પોલીસ પણ પહોંચી છે. આપણે તેમની સાથે જ વાત કરવાની પ્રયાસ કરીશું. સર, આ ઘટના, આ બનાવ સમગ્ર કેટલા વાગ્યાની ઘટના છે, શું બનાવ હતો,
આ ઘટના રાતના બે વાગ્યાની આસપાસનો છે. એટલે આજે બાળકો હતા એ ઉપવાસ હશે એટલે કે નાસ્તો કરવા માટે બહાર નીકળેલા. મીનવાઇલ આ જયદીપ છે એ બાઇક લઈને નીકળેલો છે અને થાર દ્વારા accident કરવામાં આવ્યું છે. આ બેઝિક વસ્તુ છે.
કેટલા લોકો થારની અંદર સવાર હતા,
એની કોઈ માહિતી ઉપલબ્ધ નથી, એ તપાસમાં નીકળે એ પ્રમાણે ખ્યાલ આવશે.
ઘટના સ્થળ પર કેટલાક ચશ્મદીદો હતા? તેમનું કહેવું છે કે ચાર લોકો હતા.
હા, એને આ ભોગ બનનારના મિત્રો એની સાથે જ હતા, એટલે એના નિવેદન લઈને આગળની તપાસ ચાલુ છે.
આ પહેલી વાર ઘટના નથી સર સિંધુ ભવન પર. આરોપીની કેવી રીતે પકડ કરવામાં આવશે,
હા, આરોપીને ટેકનિકલી અને મેન્યુઅલી બરાબર બંને સોર્સ દ્વારા અમે માહિતી અને આરોપી સુધી પહોંચી જઈશું.
કેટલી કડક સજા કરવામાં આવશે આરોપી?
એ અદાલત નક્કી કરશે.
કાર ચાલક જે છે તે પોતાના મિત્રો સાથે હતો, ચાર લોકો સાથે હતો, તે કાર મૂકીને જે છે તે ફરાર થઈ ચૂક્યો છે. પણ ઘટના સ્થળ પર તમે જોશો તો જે ચશ્મદીદ છે, તેના મિત્રો છે તે પણ હાજર છે. આખો બનાવ શું હતો, કેટલા વાગ્યાની ઘટના હતી?
રાત્રે બે વાગ્યાની ઘટના છે. અમારું ફ્રેન્ડ સર્કલ અહીંયા બેઠું હતું ત્યારે એક મારો મિત્ર જયદીપ કરીને છે, તે યુટર્ન લઈને વળતો હતો ત્યારે બેફામ કાર ચાલકે આવીને તેને હિટ મારી અને તે ઘટના સ્થળે તે ગંભીર રીતે ઘાયલ થયો હતો અને ત્યારબાદ તેનું બોપલ ટ્રોમા સેન્ટરમાં સારવાર હેઠળ તેનું મોત થયું છે.
ઘટના ક્યાં જઈ રહ્યો હતો જયદીપ?
જયદીપ જસ્ટ એને થોડું કામ હતું તો એ કામ બતાવવા જતો હતો.
બાઇક કોની છે આ?
બાઇક મિત્રની છે.
મિત્ર
જયદીપ અઢારમું રનિંગ હતું, તેને સત્તર વર્ષ પૂરા હતા.
સત્તર વર્ષ પૂરા હતા, અઢારમું રનિંગ હતું. ક્યારે બર્થડે છે એનો?
પચીસ તારીખે, આ જસ્ટ દસ પંદર દિવસ પછી.
દસ.
જોવાનો મોકો પણ ના મળ્યો અને કાર ચાલકો નાસી ચૂક્યા હતા.
ફરાર થઈ ગયા. કેટલા લોકો હતા એ?
એપ્રોક્સ ત્રણ ચાર લોકો હશે.
અહીંયાથી જ આ તમે થારના ટાયરના માર્ગ પણ તમે જોશો તો અહીંયાથી જ સમગ્ર ઘટના, અકસ્માત જે છે તે બનાવ બન્યો છે અને હાલ પોલીસ પણ જે છે તે ઘટના સ્થળ ઉપર તપાસ કરી રહી છે. ત્યારબાદ થાર અહીંયા આવીને પહોંચી. તમે જોશો તો પેલું ટાયર થારનું જે છે તે ફાટી નીકળ્યું છે. શું ઘટના શું હતી?
બધા ફ્રેન્ડ્સ રાતે નીકળ્યા હતા, સિંધુ ભવન આવ્યા હતા.
હા,
પછી કંઈક યુટર્ન લીધો હશે ને ભાઈ આ થારવાળા ભાઈ એક ફૂલ સ્પીડમાં આવતા હશે ને અડફેટે લીધો છે. પોલીસ હવે કાર્યવાહી કરી રહી છે, બંને શોધી રહી છે ગાડીવાળાને, કારણ કે ગાડી જ્યારે accident થયો ત્યારે આરોપી પકડે ત્યારે બધી વાત થાય, કારણ કે accident થયો ત્યારે તો આ થયા એ તરત જ આરોપી નાસી ભાગ્યા હતા.
આરોપી પકડાય ત્યારે બધું નું કહેવું છે કે આરોપી પકડાય એના પછી બધું હકીકત સામે આવશે. પણ આ તમે જોશો અકસ્માત બાદ ટાયર જે ફાટ્યું છે તારનું, આગળનો જે હિસ્સો છે તે પૂરો તૂટેલો છે અને તેના સિવાય જે બાઇક ઉપર જયદીપ હતો તે અગર બાઇકની તસવીર પર તમને બતાવીએ તો તમે જોશો કે બાઇક ઠીક ચાર રસ્તા પર થયેલું અકસ્માત, જે અહીંયા સુધી બાઇક જે છે તે ઉડી અને તમે અત્યારે આમ જોશો તો બાઇકની તસવીરમાં તમને જે છે તે જોવા મળશે કે અકસ્માત કેટલો ગંભીર જે છે તે સર્જાયો છે. ત્યારબાદ જયદીપને અહીંથી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, પણ ત્યાં તેનું સારવાર દરમિયાન મોત થયું. અમદાવાદથી કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે હિતેન વિઠલાની, ઝી મીડિયા.